નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ડીએપીએસ સ્કૂલ એટલે કે ધનંજય અંબાલાલ પટેલ સ્કૂલમાં આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, invites teachers for English and Gujarati medium all subject માટે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, ન્યૂ સત્ર છે બે હજાર પચીસ છવ્વીસ માટે, જેમાં કેજી સેક્શન માટે તમે જોઈ શકો છો સીડી પ્રી પ્રાઇમરી તેમજ પીટીસી, સીસીસીડી, મોન્ટેસરી ટ્રેન્ડ જે ટીચર છે તેના માટે. પ્રાઇમરી સેક્શનમાં બીએ બીએડ, બીએસસી બીએડ તેમજ બીકોમ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી કોન્સેપ્ટ માટે M A B Ed, M Sc B Ed, MCom બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. કોમ્પ્યુટર ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીસીએ, એમસીએ, IT, BSc કોમ્પ્યુટરની લાયકાત હોય તેમજ ક્લર્ક માટેની જગ્યા છે મિત્રો, MCom with good knowledge of computer ધરાવતા હોય તેમજ ટેલીનું નોલેજ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો એક્ટિવિટી ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં music, dance, karate, yoga, drawing, P pole, rope, જેમાં graduate with activity teachers certificate ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. Candidates with the above educational qualification should meet in person with their application along with all certificate from date twenty-seven December two thousand twenty-four to thirty December two thousand twenty-four at the above address from ten A M to one P M. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એડ્રેસ આપેલું છે મિત્રો, અંબાલાલ પાર્ક, ચારભુજા કોમ્પ્લેક્સ પાસે, કારેલીબાગ, વડોદરા ખાતે તમે હાજર રહી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ડીએપીએસ સ્કૂલ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા.